જય જવાન જય કિસાન. તો આજે અમારો નાસિકમાં બીજો દિવસ છે. મારા પપ્પા નાઈ ધોઈને તૈયાર થઈ ગયા છે અને આ બ્લેક કલરની ગાડી કાલે એરપોર્ટમાં લેવા આવી છે. કાલની વાત નહીં, અમારા હંગાત જ ફરે છે. અંદર અમારા સર અંદર બેઠા જ છે. એ ગાડી રિટર્ન કરવા ગયા છે ને હવે બહાર નીકળવાનું છે.
મારા મિત્ર છે અને ફૂલ સપોર્ટ છે એમનો. અહીંયાથી જેટલો બી જેટલા દિવસ પ્રોગ્રામની પૂરી તૈયાર હતી, આજે જો રિસોર્ટમાં અમને રહેવાની વ્યવસ્થા કરેલી હતી, રિસોર્ટમાં અમને રાખ્યા છે. ફૂલ ફેસિલિટી સાથે અહીંયા પણ રહું છું અને ખરેખર જેટલું માન સન્માન ગુજરાતમાં મળ્યું છે એટલું નાસિકમાં પણ મળી રહ્યું છે. ભગવાનનો આભાર માનું, સદારામ બાપાનો આભાર માનું છું કે આટલું બધું આખા ભારતમાં માન સન્માન મળી રહ્યું છે. એક સારા વ્યક્તિ તરીકે લોકો અહીંયા માન સન્માનથી ફેરવી રહ્યા છે, સારા રિસોર્ટમાં રાખી રહ્યા છે, સારી ગાડીમાં ફેરવી રહ્યા છે. આભાર માનું છું ભગવાન પરમાત્મા આ જ રીતે મારા ગુજરાતના દરેક ખેડૂત સફળ થાય એવી ભગવાનને પ્રાર્થના કરું. જય જવાન, જય કિસાન.
તો આજે પણ તમને નાસિકમાં પૂરું બધું બતાવવાનું જ છે. જો અહીંયા પાર્કિંગ છે ને, હવે ગાડીમાં બેસી જવાનું છે. એ શંકર ભગવાનનું મંદિર, જે અમારે પહેલાં દર્શન કરવાના છે. સિદ્ધેશ્વર મહાદેવ મંદિર. ખેડૂતોને લેબડાના ઝાડ હે પણ કોઈ ઉપયોગ નહીં કરતા, પણ આ વસ્તુ જો જે બનાવીએ અમે તો હવે અમારા ઘેર આવું બનાવશે જ. જય જવાન જય કિસાન. આજે અમે દાડમની ખેતી જોવા આવ્યા છે. જો દાડમ એટલા બધા લાગેલા છે, જો ડુપ્લિકેટ એટલા બધા લાગે છે, પણ આ બધા ઓરિજિનલ છે. એટલા ખેડૂતો પણ બીજા છે ફાર્મ હાઉસની વિઝિટે. તો ફાઇનલી અમે ગયા છે ને આ લોકો જો જાણે મોદી આવે ને એટલે તૈયારી કરીએ ફટાકડા લગાવવાની, ફોડવાની. આ બાજુ આટલી સજાવટ કેમેરાવાળાને લઈ દીધા છે. એન્ટ્રી જોરદાર પાડે એવું લાગે છે.
हो, वाजवा तुम्ही माचीस वाजवा वाजवा.
જો આ ભાઈ હવે એન્ટ્રી, આ લોકોએ બહુ સરસ સ્વાગત સ્વાગત.
पगड़ी बांधने का.
યસ, આજ તો સમજ ગયે, લેકિન વિડીયો શૂટ. સેલિબ્રિટી માટે જો સ્વાગત કરવામાં આવ્યું છે. કેવા ફોટા લગાવ્યા છે જો. ખરેખર અમે તો આવું વિચાર્યું નહોતું. इस बात ऐसा तो हमने कभी सोचा भी नहीं था कि इतनी सजावट हमारे लिए होगी. જો હાર કેટલો મોટો લાયા છે, પપ્પા તો આખા પેક થઈ જાય એવો. ફટાકડા લાયા છે પણ બહુ બીક લાગે છે ફૂટે એની.
બહુ જોરદાર સ્વાગત છે નાસિકમાં. નાસિકનું સ્વાગત.
પેટો આપી આ પેટો
नहीं, आ, आ, आप तो सब आप तीनों को
એક જ બે કિલો
तीनों को बांधने का।
હટા જાઓ
પણ હું તો વિડીયોમાં આવું જ ને. જો સેલિબ્રિટી માટે સાફો વધાર્યો છે એટલે તો ફોટા પડે છે.
हा बोला ना.
રાજુ સાહેબ, તમે આવો.
अरे बस बस, बोला ना.
જો લે
हा, ट्रायग्रो सोडो आणि वी आणि केस, एक एक केस.
आम तो हमारा वहाँ रिवाज है कि शादी होती है तभी ऐसा बांधते हैं, लेकिन इन्होंने तो कितनी बार, दस से पचास बार ऐसा बांध लिया होगा।
अच्छा।
शादी के टाइम क्या है, सोशल मीडिया नहीं होगा, इसीलिए उनको दोबारा मौका मिला है।
दोबारा मौका आ गया ना.
मस्त लगा था सेलिब्रिटी। एक फोन में कैसे ये भी साथ में पकड़ो।
एक रखो, बाद में दे ले लेगा।
ते गळ्यात धरावे.
अरे।
बहुत बढ़िया, बहुत बढ़िया।
कितने बजे नहीं
मुझे लगभग साढ़े बारह बजे आ गया, साढ़े बजे शाम को, रात को दस ग्यारह सात में थे। लगाने में गुजरात छोड़ के आया हूँ। <laughs> गुजरात जैसा है।
महाराष्ट्र में आके फिर गुजरात गुजरात
हाँ, फिर गुजरात गए, बाद फिर तो महाराष्ट्र में आ गए। बहुत अच्छा।
मौसम तो अपने जैसा ही है।
बस बस, मौसम पानी सब मेरे जैसा ही है। बोलते थे कल इधर वाले, मैं मैं आप मैं आप, आप उसके साथ रहूँगा, मैं आपके साथ बोला गुजराती है ना, अमित भाई फोन आया था, मैं मैं आ जाओ, मैं यहाँ पे इतना घूमता हूँ, पहली बार आपने जो व्यवस्था की है, मैं मैं खुद से घूमता हूँ, कोई साथ नहीं जाने बोल दिया था पहले। मैं लाइफ का पहली बार मैं आया।
ફોટો લો ઉપર એક જ મિનિટ.
જય જવાન જય કિસાન. આજે મહારાષ્ટ્રમાં અમારો બીજો દિવસ છે અને અહલ્યાનગરની અંદર એક પ્રોગ્રેસિવ ખેડૂતને મળવા માટે આવેલા છે. દાડમની ખેતી જોઈને અમારી તબિયત ખુશ થઈ ગઈ છે, તો થોડું એમની પાસે સાંભળીએ, થોડું હિન્દીમાં કહેશે પણ બતાવો.
नमस्ते, मेरा नाम कृष्णा जाधव फ्रॉम अहिल्यानगर, महाराष्ट्र।
નમસ્તે, क्या डालते हैं आपको और कैसा पैदावार मिलता है आपको?
हम इधर अनार को जैविक मटेरियल ज़्यादा यूज करते हैं।
बहुत बढ़िया पौधा आपका, बस ऐसा जैविक लग रहा है।
हाँ हाँ, जैविक रासायनिक थोड़ा होता है और जैविक का ज़्यादा है।
हाँ, वो बहुत बढ़िया है।
हाँ
पूरा देश आज ऑर्गेनिक तरफ जा रहा है, तो आप इसके लिए आपको धन्यवाद।
हाँ हाँ।
आपके आपसे मिलकर बहुत खुशी हुई और आप किसानों के लिए एक रोल मॉडल हो, तो बने रहो, ऐसा मेरी शुभकामनाएं। जय जवान जय किसान। किलो नमक लेना, उसमें से तीन पंप बनेगा। ओके। छोटा वाला पूरा जल जाएगा।
नहीं, अभी ब्रश कटर आ गया ना, तो ब्रश कटर से साफ हो जाता वो. જય જવાન જય કિસાન. એ આ બીજો બગીચો છે. એક મિનિટ.
अमरूद
તમે
જય જવાન જય કિસાન. અહીંયા આગળ મહારાષ્ટ્રમાં પણ આજે શિરડીની બાજુમાં જે અમે બે ઇન્ટરક્રોપ જોયા છે, અ, એક તો સંતરાનું ઝાડ છે, અ, બતાવો, એ પણ ચાલુ છે, અને જામફળ એ પણ જબરજસ્ત છે. જુઓ, આ જામફળ છે, કેટલી મહેનત કરી છે અને કેવું ફળ છે એ પણ અમને તમે બતાવશું. અને અ, ખેડૂતને પણ સામે બતાવી રહ્યા છે. ખેડૂતને ધન્યવાદ કહેવાય કે આટલી બધી મહેનત કરી છે. જુઓ તમે, હા, થોડું ફળ નાનું હાથમાં આવ્યું છે પેકિંગમાં. હા, જો એની ક્વોલિટી જુઓ તમે.
अंदर नहीं
अ, ये खर्चा कितना होता है?
ये इसके लगभग दो रुपए के आसपास जाता है इसका खर्चा बैग का।
हाँ हाँ, क्वालिटी बहुत अच्छी रहती है.
તો શહેરવાળાને મોંઘું લાગે છે.
હા, પણ ખરેખર ભલે શહેરમાં ગમે ત્યાં, પણ આજે અ, આવું લાઈવ તો ખેડૂતો જ જોઈ શકે અને ખેડૂતો જ ખાઈ શકે છે.
हाँ।
બહુ મજા આવી તમારા ખેતરમાં આજે ખરેખર. જય જવાન જય કિસાન.